કેમ છો બધા? મજા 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 છો? તો આપણા નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને આપણા વિડીયો જોતા હોય તો બધા મજામાં જ હોય. તો આજે ભાઈ 9 વાગી ગયા છે, હું ઉઠી ગયો છું અને નાસ્તો બાસ્તો કરી લીધો અને કમ્પ્લીટ થઈ ગયો હો ભાઈ. તો અત્યારે ભાઈ તમને એમ હશે કે આ 9 વાગે કેમ ઉઠે, તો એનું પણ એક કારણ છે. હું કામે ન જવાનું હોય ને ત્યારે જ 9 વાગે ઉઠું, બાકી તો ભાઈ 8:30 નહીં પણ 7:30 ઉઠી જવું હો. એમ તો તમારો ભાઈ સીધો સાધો હોય, સિમ્પલમાં. તો આપણે ઉઠી ગયા છે, રેડી થવાનું છે ભાઈ. એક જગ્યાએ જવાનું છે રાજકોટ. રાજકોટ શું લેવા જવાનું એ તમારે વિડીયોમાં ભાઈ રહેવું પડશે તો તમને ખબર પડશે, નકર નહીં પડે. તો ભાઈ વિડીયોમાં બન્યા રહીજો. મારે જવાનું છે રાજકોટ અને હું ઉઠીને અટાણે 9 વાગે ફ્રેશ થયો હોઉં ખાલી, અને કપડાં બપડા ચેન્જ કરવાના છે, નાવા બાવાનું છે તો નાહી ધોઈ લઉં અને પછી ભાઈ ફટાફટ આપણે રાજકોટ માટે નીકળીએ. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો તો તમને ખબર પડશે કે હું રાજકોટ શું લેવા જાઉં. તો ભાઈ વિડીયોમાં બન્યા રહીજો, બી કન્ટિન્યુ બન્યા રહીજો. અને આપણે જવાનું રાજકોટ, તો રાજકોટ જઈને મોજ કરીએ. તો હવે ભાઈ બસ આટલું જ છે વિડીયોમાં, બાકી આગળ તમને જણાવું કપડાં બપડા પહેરીને. તો બન્યા રહીજો વિડીયોમાં. એને આપણે તૈયાર થવામાં થોડીક વાર લાગી ગઈ, એનું કારણ છે કે ભાઈ આપણે એક ને ફરમાઈશ આવી ગઈ હતી. ફરમાઈશ શું હતી તમને દેખાડું જુઓ. તો ભાઈ એક ભાઈનો બર્થડે હતો, એને ફરમાઈશ આપણને દીધી હતી. તો આપણે ભાઈ સ્ક્રિપ્ટ બીપ લખીને તૈયાર કરી દીધી છે. હવે ખાલી વિડીયો એડિટ કરવાનો છે, બાકી વોઇસ ઓવર થઈ ગયું, બધું થઈ ગયું ને ફોટા બોટા જોઈન્ટ કરવાનું બનાવવાનું છે. અને બાકી હવે તૈયાર થાય ભાઈ. હવે આપણે ફૂલ નવરા થઈ ગયા છે, ચોપડી બોપડી મેકી દઈ સાઈડમાં અને હવે તૈયાર થવાનું આપણે ચાલુ કરીએ. કપડાં બપડા પહેરીને પછી થોડુંક વોઇસ ઓવર હજી બાકી છે એ કરી નાખું અને પછી આપણે રાજકોટ જવા માટે ભાગીએ. અને એક તો હજી તૈયાર થાય છે, જો હાલો આ તો તૈયાર થઈ ગઈ છે, હવે આપણે તૈયાર થવાનું છે તો મળીએ તૈયાર થઈને. તો ભાઈ અમે આવી ગયા હતા મારા બેનના ઘરે અને ત્યાં આવીને તમને જોવું એનું ઘર બતાવું. હમણાં નવો વ્લોગ તમે જોયો હોય છે મારા બેનના લગ્ન હતા એનો, જોવો ત્યાં ચા પાણી પીવા આવ્યો. ત્યાંથી આપણે આવી ગયા લગ્નમાં ને ભાઈ લગ્નમાં બધા બેઠા ત્યાં આપણે ભાઈ ભેગા બેસી ગયા અને ગપ્પા મારવા માંડ્યા ભાઈ. તો થોડીક વાર બેસી લઈને પછી જઈ જમવા ભાઈ. તો થોડીક વાર બેસી લીધું હાલો. તો ભાઈ આપણું જમવાનું તૈયાર છે, બટેટાનું શાક, દાળ ભાત, થેપલી ને બધું છે ભાઈ. તો જમી લે હાલો નહીં રે. એના પરમ મિત્ર એલા આવતા હતા, એને જોયું નતું, આપણે લેવા આવ્યા. હા ખાઈ પીને લેવા આવ્યા હતા. આ ભાઈ હવે પાછા નીકળી ગયા લગ્ન બાજુ. તમે શું ભાઈ હમું જોવો? અમે યુટ્યુબર હે. તો હે ને ગરમી બહુ પડે એટલે આમ દુકાને જાય, ફાકી બાકી લઈ આવી, સોડા બોડા પી આવી અને પછી પાછા આવી. હવે તારે કેટલી બાજુ દુકાન છે? આગળ આગળ.
દુકાન આમ આગળ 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 જો હાઈવે ઉપર.
કેટલી બાજુ આગળ? હા, અમે આના ભરોસે જાય છે ભાઈ, આગળ આગળ કરે છે ક્યાંક.
10 મીટર.
આ વાયા કોણ?
ત્યાં જો સોડા બોડા કાંઈ મારે ખાલી અને પાણી બોટલ.
તો ભાઈ એવી દુકાન નથી જવું આપણે ભાઈ.
હા તો ની બીજી દુકાન તમારે હાથે ગોતી લીજો.
હા તો ભાઈ કન્ટિન્યુ બન્યા રહીજો, હજી વરરાજાને તમને દેખાડવાનું બાકી. ભાઈ સોડા લઈ લીધી છે, એક આને દઈ દીધી સોડા. જો ઠપકારે પીવો જ ખરા પણ. વાહ. અને એક અહીંયા ફાકી બને છે. 50 રૂપિયાનો ભાઈ આપણો ગરિયો કરી નાખ્યો. આ ભાઈ
આ તો શરમાઈ ગયો.
એમાં શેનો શરમાય?
હે શર્મા જોયું ને, એ તો ભાઈ મોટા યુટ્યુબર.
હા, એમાં શરમ.
ત્યાંથી ભાઈ આપણે આવી ગયા શોપિંગ કરવા. થોડીક શોપિંગ કરવાની હતી આપણા કુંજીબેનને, તો શોપિંગ કરવા આવ્યા છે ભાઈ. એક ચૂલો લીધો છે, એક લોઢી લીધી છે, બાકી બધું લઈ લીધું છે ને 1500 રૂપિયા દઈ દીધા છે ને હવે અહીંથી નીકળવાનું. રાજકોટની બજારમાં ભાઈ ભૂલા પડ્યા. તો ભાઈ વાંથી શોપિંગ કરીને આવી ગયા આપણે શાકભાજી લેવા. તો શાકભાજીમાં ટમેટા, રીંગણા ને બધું લઈ લીધું છે ને ભાઈ.
એ જીલુભાઈ, ગીતાબેન બોલે.
જોવો જોવો બેન, યુટ્યુબમાં લચ્છી પીએ છે.
હું ભાઈ ડાયલોગ મારતા.
તમે
જોવો જોવો બકાલાવાળા સસ્તેમાં લચ્છી પીએ.
શોપિંગ કરીને આપણે આવી ગયા છે ને હુઈ ગયા છે સાનમુના.
અરે ખાઈ તો બેન ખુરશી
હવે આપણે ઓલા ભાઈ બુંગિયા ભાઈ છે દૂધ લેવા ગયા છે, દૂધ લઈને આવે એટલે ચા બનાવવાનો છે. ચા પાણી પીને પછી ભાગવાનું છે. જો અહીં તૈયારી બધી હાલે છે. અહીં ચાની બધી ભાઈ તૈયારીઓ હાલે.
અડારી બડારી કાઢી, અડારી બડારી શું
આપણે છે ને ચા ગરમા ગરમ બને છે.
લઈ ગયો? હાલો
આ ભાઈને ઘરે આવ્યા છે. પીવો પીવો એમ કહેવાય, આમ આમ નહીં.
પેલા બોલાઈને
હારો તો ભાઈ ચા થઈ ગયો છે આપણો.
કરી દ્યો.
પાકો તો જો કાંઈ જરી
ઓલી બાજુ આમ કરો, આમ આમ
હાલે હવે પાકો ઘરે જઈને પાકેલો પીજો. એ
કરો કરો.
કરી દો ભાઈ.
કરી દ્યો બંધ.
હા
ટાઈટ હો કરી દેવાનું, લીક નો રહેવો જોઈએ.
હાલો ભાઈ બંધ કરતા આવડી ગયો કારીગરને.
ખોલતાય આવડી જાય.
ચાલ ઘડીક બેહો.
એટલે ઉપાધિ ન રહે મેલવા.
હમણાં કરાવશે વહી ગયા એટલે હમણાં હે ને.
ક્યાં વ્યા જઈશ?
ઊંધે.
તો ભાઈ આપણે ચા પાણી પીને નીકળી ગયા હતા, પણ રિક્ષામાં થઈ ગયો છે ગેસ. તો હવે અમે પેટ્રોલ પંપે આવી ગયા છે ગેસ પુરાવો ભાઈ, કેમ કે પેટ્રોલ પંપે જ ગેસ જડે ને ભાઈ, બીજે તો ક્યાં જડે. તો અમે ગેસ પુરાવીને હાલો ભાઈ નીકળીએ. આપણે ઘરે આવી ગયા છે ને ભાઈ વાગી ગયા 7:30. બહુ ભાઈ લેટ થઈ ગયા, કેમ કે એમાં ચા પાણી પીવા રોકાણા ને એમાં બધે લેટ થઈ ગયા. અને આપણે ઘરે આવી ગયા છે અને ઘરે આવીને હવે ભાઈ થોડીક વાર આરામ કરી લઈ, થાકી ગયા છે રિક્ષામાં હાવ રોદામાં ખાંડી જ નાખ્યા ભાઈ, એટલે થોડોક આરામ કરી લઈને પછી તમને વિડીયોમાં આગળ હું મળું. આ તો મેં કીધું ઘરે પહોંચી ગયા તો તમને થોડુંક બતાવી દઈએ, બાકી હું ઘરે આવી ગયો હું ભાઈ અને પછી તમને મળું. ઓકે, આવીને થોડોક આરામ કરી લીધો ને હવે ભાઈ ખાવાનું આપણી માટે રેડી થઈ ગયું, તો ખાઈ લે ભાઈ થોડુંક તમને બતાડી હું ખાવામાં. તો જોઈ લ્યો ભાઈ, તેલવાળા તળેલા રોટલા છે ભાઈ, અને આ છે સાદા રોટલા, અને આ છે ભાઈ આપણી પાસે શ્રીખંડ. ઉનાળો આવી ગયો એટલે ભાઈ આપણે થઈ ગયું ચાલુ શ્રીખંડ.
ના કેટલા ગ્રામ હે તમારે કોમેન્ટ કરવાનું છે, મને ખબર નથી, તમારે કહેવાનું છે કેટલા ગ્રામ હે. ખબર તો હે પણ કેવું નથી યાર, તમે કહી દો કેટલા ગ્રામ હે તો મજા આવે, કોમેન્ટ આવે તો. એટલે આ હે શ્રીખંડ, અને હવે આપણે શ્રીખંડને રોટલો ભાઈ ખાવાનો છે. અને આપણે હેવી માયલું શ્રીખંડ લીધું હો ભાઈ, એવું તેવું નથી એમ. જોઈ લ્યો કેમ હે બાકી, હા વાત છે ભાઈ. તો હાલો ભાઈ અમે ખાઈ લઈએ હવે, અને બીજું કંઈ હશે તો વિડીયોમાં લેશું ભાઈ. આપણે જમી લીધું છે ને હવે જો આ બધી છે ને ક્લિયર કર્યું બધું. ગહેના બહુ ભાઈ, ઘરેણું બહુ પહેર્યું હતું ને, તો બધું આમાં મેકવું જ પડે ને, પણ હાંચવીને તિજોરી એમ જઈ લ્યો કેમ હે ઘરેણું બાકી. ફોન હો ઓરિજિનલ પ્યોર. તમે કાંઈ બે શબ્દ કહેવા માંગશો?
સાચું કઈ નથી હો, બધા ખોટું બોલે, ખોટું હે.
ન હોય. કેને કીધું?
મેં કીધું.
હમણાં જ કહેતી હતી ને હાજુ. અને ફાકી આમાં જ ખાઈ ગઈ.
હું ફાકી નથી ખાતી.
આ કઈ તો આ કઈ આ કઈ તારી
હું ફાકી નથી ખાતી.
તો ભાઈ મોઢું હંતાડવાની શું જરૂર? કયો ગાઈસ કોમેન્ટ કરજો યાર. તો ફાકી ન ખાતા હોય તો મોઢું હંતાડવાની જરૂર શું હતી?
હા તો ખાવું.
હા તો આ પાડ દેવાય ને, આ કઈ તો દે હતી કે નથી ગાઈસ કોમેન્ટ કરજો. મોઢામાં ફાકી તમને દેખાણી કે ન દેખાણી? મને જ ભાઈ દેખાણી. અને તો ભાઈ મારી પાસે ફાકી તો હે, હું તો ખાવ જ છું, પણ આમાંથી હે ને હું વિડીયો ન ચાલુ કર્યો એની મોર લઈ લીધી એને, એટલે મેં કીધું આમાંથી કાંઈક ગડબડ થઈ છે ભાઈ. એટલે હવે હે ને ભાઈ વિડીયોમાં બસ આટલું જ. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ.